આજે ભૂતનાથની અંદર ત્રણ સિનિયર પત્રકારો જગદીશભાઈ મહેતા, કિશન દવે અને દીક્ષિત ઠક્કર, આ ત્રણેયને ચેલેન્જ ફેંકી હતી કે અહીંયા ભૂતનાથ મંદિરમાં તમે ચર્ચા કરવા આવો. પહેલા વખત તો આ આ જે પદ્ધતિ હતી ને, બાર બોર્ડ મારવા, દરેક વાતના જવાબ હોય. તમે પણ મને જ્યારે પૂછો છો ત્યારે મારે જવાબ દેવો જ જોઈએ. મેં પૂરેપૂરી આખી લાઈવ એની સભાને સાંભળી અને એની અંદર એણે આક્ષેપ એવો કર્યો કે વ્યાસ આશ્રમ કે જે ગિરીશ કોટેચા અંદર બ્રાહ્મણની જગ્યામાં કરી ગયો છે, એ બ્રાહ્મણના અહીંયા તો એમ કરીને ઓલાને બોલાવે. આ જોવ તમે, આ ખોટી વાતનો માસ્ટર માણસ છે. આ જગ્યા ઓગણીસો ને સત્તાણુંમાં, બરાબર સાંભળજો, આની જાહેર હરાજી થઈ હતી રાજકોટમાં, ચેરિટી કમિશનર રાજકોટમાં. ક્યારે? ઓગણીસો ને સત્તાણુંમાં. આ હરાજીમાં એ સમયે જગ્યામાં હરાજીમાં અમે રાજકોટ ગયા હતા અને એમાંથી ને લીધેલી હતી. આ પણ પ્રાઇવેટ ટ્રસ્ટ હતું. આ કોઈ આવા જે તું બધાની ઉપર ચડી બેહે જ ને એવું ટ્રસ્ટ નહોતું. આની કાયદેસર ઓગણીસો ને સત્તાણુંમાં હરાજી થઈ હતી, એની બધી નકલ છે. ચેરિટી કમિશનરે જે હરાજી બહાર પાડી હતી, હરાજીમાં જે ગયા હતા, પછી હરાજીમાં જે ભાવથી અમે લીધી, આ એના માલિક છે. માલિક એટલે આના દાદાએ, પ્રત્યુષ મારી પાસે બેઠો જ નહીં, એના દાદાએ આ જગ્યા ઓગણીસો ને સત્તાણુંમાં હરાજીમાં બહાર પાડેલી હતી. એનો જવાબ પ્રત્યુષ જ આપશે. બીજી વાત, એણે મયારામ બાપુના આશ્રમની જે વાત કરી, તો મયારામ બાપુના આશ્રમની મારા બંગલાની બાજુમાં જ છે. એની પોઝિશન તમે જોઓ તો અત્યારે સાઠ છોકરા ભણે છે, હાવ ગરીબ ઘરના છોકરા, અમુકની કોઈ ફી પણ નથી ભરી શકતું, મા બાપ વગરના છોકરા તેની ફી પણ. એવી પોઝિશનની અંદર જ્યારે મનસુખભાઈ વાજાઈને મને વાત કરી, અમે એક સુરતની પાર્ટી પાસેથી ને સાઠ લાખ રૂપિયા દઈને આખે આખું છોકરાઓને રહેવાનું હોટલમાં રહેતા હોય ને એવું સરસ બિલ્ડિંગ બનાવી દીધું. આજે પણ દર મહિને આટલી સાડત્રીસ ગાયો છે અને સાઠ છોકરાની આવક તો છે નહીં કોઈ, આના ખર્ચા ઉપાડવા માટે થઈ અને મનસુખભાઈને જે તે વખતે મને એમ કીધું કે ભાઈ ગિરીશભાઈ, એવી પોઝિશન છે ખરાબ, તમે આવો ને ટ્રસ્ટીમાં. મેં એને પહેલાં પણ ના પાડી હતી અને એ ટ્રસ્ટીનો એ લોકોએ સર્વાનુમતે મારો ઠરાવ કર્યો. આ મનસુખભાઈ વાજા, આ પ્રત્યુષ છે. પ્રત્યુષ મેઇન વાત જે આ આપણી વ્યાસ આશ્રમની છે, આજે પણ ઈ જ છે પોતે.
હું પોતે જ ટ્રસ્ટી છું.
એ વાત એ કરતો તો આઈની વાત નથી, આની તો કોકે એની એને આમી અધૂરી માહિતી આપી જાય ને આ ટેવવાળો માણસ છે, આ આની ટેવ જ આ છે. એને જેટલા જગદીશભાઈ પ્રશ્ન પૂછ્યા કે આ હું હતું, તો એના હું તમને કહી દઉં કે ઓગણીસો ને સત્તાણુંની અંદર આ જગ્યા ટ્રસ્ટની, આ પણ પ્રાઇવેટ ટ્રસ્ટ હતું, આ કોઈ આ આ પારિવારિક ટ્રસ્ટ હતું, એમાં પણ ત્રણ ચાર જણા ઓફ થયા.
ખાનગી ખાનગી પારિવારિક ટ્રસ્ટ.
એ સમયે પ્રત્યુષના ફાધરે મને બોલાવીને એમ કીધું કે ગિરીશભાઈ, હવે આમાં પણ જ્યારે અહીં મંદિર છે, શિવનું મંદિર છે, હવેલી છે, તો આના માટે પણ કંઈક દર મહિને લાઇટ બિલ આવે, પૂજારીનો ખર્ચો હોય.
હવેલી છે.
એ સમયે એના ફાધરે મને ટ્રસ્ટીમાં લીધો હતો. એક વાત, આ તું જેમ ભવનાથના મંદિરમાં ચડી બેઠો, ભૂતનાથના મંદિરમાં ચડી બેઠો, તારે મા અંબાજીનું મંદિરમાં તું ચડી બેઠો, આ એવું ટ્રસ્ટ નહોતો. મારું પોતાનું ફાધરે બનાવેલું ટ્રસ્ટ હોય ને એમાં કોને લેવો એ મારા ફાધર નક્કી કરે અથવા મારા ભાઈઓ નક્કી કરે. તો આના ફાધરે ને એ પણ કહું છું, જેમ બોલ્યો ને કે બંગલો બનાવીને અંદર વયો ગયો, બંગલો આજથી ને સિત્તાવીસ વર્ષ પહેલા એ હરાજીમાંથી ને જગ્યા લીધી હતી રાજકોટ કમિશનરે. એનો ઠરાવ ચેરિટી કમિશનરે જે હરાજી બહાર પાડી હતી એનો ઠરાવ દસ્તાવેજ થયો છે, એનો ઠરાવ એ બધું પણ તમારે જ્યારે જોઈએ ત્યારે મારી પાસેથી તમારે લઈ જવાનું. હવે મેઇન વાત આવે છે કે આ મયારામ બાપુના આશ્રમની.
ત્રિવેદીભાઈ, આપ બોલો.